Hello YouTube family, કેમ છો બધા? ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો ગાઈસ, અત્યારે છે ને એક ફોર વ્હીલ લેવા જવાનું છે અમારે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કઈ લઈએ ને કેવી લઈ એ તમને ખબર પડે. તો જો આગળ જઈએ, આગળ મોવા જવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને બધાને ખબર પડે. આમ જો અહીંયા એકવાર, આમ હું લેવાને ગિફ્ટ લેવાને? હાલો તો દાવું છે, અમે આગળ લઈને આવીએ હો ભાઈ. તારે નો ભાઈ, અમે લેતા આવીએ આગળ હો, પછી તને દે હો. ગાઈસ, ઈ તો રોવા રોવે છે કે કે મારે આવવું એમ. તો પછી ગાડીને લાવી કે પછી એમ ત્રણને જ આવું, તો ભાઈ એને જો એને સમજાવે છે. જો આગળ જાય પછી આગળ પોગી જાય. અને આમ જો આ ગાડી છે.
કીધી એટલે એ જ આપવાની હોય પછી, સમજ્યા?
કેટલું કરી લે જોઈએ.
હે
આ બીજી એક મોટર છે, એનો કલર જો લાલ છે.
એ ભાઈ, ઊંધા નહોતા દેવા તમારે, તમે પણ ઊંધું પણ હે જો હવે તમે પણ મને કહેતો ખરી યાર.
કાઢો કાઢો જલ્દી, કાઢો જલ્દી, અહીંથી કાઢી લે ભાઈ.
થઈ ગયું.
હા, તો આગળ જતા લેતા એક વસ્તુ પછી પા
આમ કાંઈ ઓછું નહીં લેશે હે શેઠ?
હમ
હા, જે લેવું કઈ ઓછું નહીં કરે.
તમને મેં
આ તરત જ આ તરત જ મોટું
Guys, four by four
મોબાઈલ નહીં તરત.
finally હવે છે ને મોવા જઈએ આટો મારો છે. તો આ જોઈ તો લીધી છે, પણ હવે જઈએ અંદર જોઈએ, બીજી ગાડી જોઈએ હવે કેવી જોઈએ ન હોય જઈએ.
લેવાય, કોઈ વાંધો જે લઈએ એટલે એને કંઈક કરી આવું તો કરાવી તમારું મોન નાખે ને
યુએસબી તો આમાંય છે.
હા, આ સેમ ટુ સેમ આવે છે. અહીંયા છે, અહીંયા છે, સેમ ટુ.
સમજો, હું તમને એમ કહું, આ વસ્તુ છે ને બધાય
અત્યારે તો મોવામાં હે ને એકલા દોરા ને એવું જ પાય છે આમ તો.
ઓલી ગાડીની કંપની કયું નામ કીધું એને ખબર
અહીંયા
હે? ના, એ ભાઈ
એ જ કંપની ત્યાં
બધા દોરા ને એવું જ રખડે.
એ નથી. મને રાખી નહીં ને બંધ થઈ જાય.
તો ગજબ થઈ ગયો.
હા ભાઈ.
હીરાભાઈના વિરોધના
આમ નાખવાનું. ખેલ્યું ભજન થોડું ખોખું બે ના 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 કાઢી ને બધું વિખાઈ જાય હમણાં તમારું બધું.
બહાર ફોર વ્હીલર બહાર કાઢી લેજો.
આ શેડો અહીંયા નાખી દેવાનો.
ક્યાં?
અહીંયા જો આની અંદર અહીંયા જવા દેવાનો. હા, પછી આના ફિટ કરી દેવાની.
હા હા
હવે પછી આનો શેડો છે, આ જોઈ લો લોક, આ ભાયો, આ જોઈ લો,
હા
હમ
અહીંયા જવા દેવાનો.
હા હા
આવી ગયું આનું. જો હમણાં આ ચાલુ,
હા એમાં
તમને ચાલુ કરીને દેખાડો, એમાં મૂંઝાવમાં તમે આ હું ખોટો બોલી નહીં ધંધો કરું, ના પાડી દે.
હા ભાઈ, એ તો ક્યાં જાય? તો હું તો પાછી લીધે ને કઈ કશે તો
નહીં નહીં, અહીંયા પાછું બધું બધું ભૂલી જવાનું. બેટરી શેડો કાઢેલા છે ને આપણે,
હા, એ એક જ કાઢેલો છે.
હા.
આ એક જ કાઢેલા છે. થઈ ગઈ
ઓલી ના થતી.
બધી થાય જ થઈ અંદર.
હમ હમ
એક બોલ આવે, આ હેન્ડલ આરે દી દેવાનો, સમજી ગયા?
હમ હમ
પછી આ લાઈટ, આ લાઈટ અહીંયા આમાં શેડો આવે, આ જોઈ લો,
હમ હા,
હા
એ તમને એ શેડ કરી દો.
ઈવડો ઈ શેડો તા.
હા, એમ તો જો એની હેઠે આવે, આની હેઠે આવે છે,
હા
હમ
બરોબર?
કાઢવાનો ક્યાં ને?
આની હેઠે.
એની હેઠે છે, એની હેઠે નાખવાનું ને એ તમને દેખાડ દઉં મુજવમાં. આને શેક થઈ જાય છે તો ખરી શેડો. આ છે ને આની અંદર નાખવાનું, જો અહીં રહે, આમાં જવા દેવાનું, આની હેઠે છે શેડો.
અહીંયા અહીંયા
હમ
હા, એની હેઠે છે, ના બાંધેલો છે.
છે.
જો આ સમજાવી દો, અહીંયા નાખી દેવાનું. થઈ ગયો?
હમ
રેડી?
હા, એ લાઈટ બધી સરખી.
કમ્પ્લીટ. પાવર નાખવાનો તમારો.
હમ
આ પછી આ છે કે ને યસ યસ કરીને પછી ઓકે આપી દેવાનું, એટલે ચાલુ.
હમ
આગળ પાછળ બધું તમારે બધી વસ્તુ આવી ગઈ આમાં, આગળ પાછળનું.
આ બે આ આગળ પાછળ આ આ વાળવા ફોરવર્ડ.
હા હા, ટર્નિંગનું બનિંગ બધું. હા, એ તમે જોવો એટલે તરત જ આવડી જાય. આમાં કાંઈ.
એટલે ગાઈસ જો અત્યારે છે ને મોટર લઈ લીધી છે. જો એક અહીંયા છે અને એક બીજી ગાડીમાં આવે છે વાહે. તો હવે જઈ ઘરે ડાયરેક્ટ, પછી ના જઈને દેખાડું તમને. જો વાહે આવે છે. હા હા.
મોટર છે અને એક જો આમ પડી. તો જો આગળ રસ્તામાં છીએ, હવે જઈએ આગળ ઘરે પહોંચી જઈએ. ફાઇનલી ગાઈસ જો ઘરે આવી જશે અને જો ગાડી બાડી લઈ આવ્યા તો
પાછળનું નહીં ડ્રાઈવરનું.
પાછળ હાલ દે હવે. જો લાવ્યા, મજા આવે કે હવે હાંકવાની? હાકીને પા વાહ વાહ ભાઈ. જો ગાઈસ તો હવે ફોર વ્હીલ લાવ્યા છે અને ફૂલ ખુશ છે હવે અત્યારે. જોઈએ હવે જો આમ બેસી જાઓ. હાઈક ને જરીક હાઈક તો દબાઈ નહીં, આમ દબાઈ ઓલા પણ પગ બસ બસ મૂક. હવે જાય છે સાગરના ઘરે. ફાઇનલી ગાઈસ જો સાગરને ઓલા છે ને પતંગ ચગાવવા આવ્યો હતો તો છે ને પતંગ હારી શકી જ નહીં મારી. તો હવે છે ને હાથ પડી ગઈ છે, એ હાથમાં ગયો તો હવે જાય ઘરે. તો જો ગાઈસ આ વ્લોગ અહીંયા સુધી હતી. વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હું મળું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી એન્ડ બાય બાય.